નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંધીધામના મચ્છુનગર ખારી રોડ હનુમાન મંદિર પાસે ગંજીપાના વડે જુગાર રમતા છ ખેલી ઝડપાયા. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે મચ્છુનગર હનુમાન મંદિર પાસે ખુલ્લી જગ્યામાં જાહેરમાં ગંજી પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા છ ઈસમો ધીરજભાઈ મેઘાભાઈ કોલી, કાનાભાઈ કાબાભાઈ ભરવાડ, વિનોદભાઈ તેજાભાઈ ભરવાડ, રગાભાઈ મેઘાભાઈ સોલંકી, નાનજીભાઈ શંભુભાઈ સોલંકી, રાજેશભાઈ જીવાભાઈ જાદવ ને પકડી પાડવામાં આવેલ છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર અગિયાર નવ્વાણું ત્રણસો બોતેર એકતાલીસ જીરો સાઠ બે હજાર પચીસ જુગારધારા કલમ બાર મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા police sub inspector L N Vadiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. ગાંધીધામના મચ્છુનગર ખારી રોડ હનુમાન મંદિર પાસે ગંજી પાના વડે જુગાર રમતા છ ખેલી ઝડપાયા. T V eighteen news Gujarati, Gandhidham.